હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં છો. ફાઇનલી અમે wembleystadium આવી ગયા છે. હાય હેતુ. તો જોઈ શકો છો, અહીંયા બધા સ્ટોર આવેલા છે, નાઇકના, અડીડાસના બધા સ્ટોર છે અહીંયા. કયા કયા સ્ટોર છે હેત?
M&S, Nike, Levi's, Adidas, Tommy Hilfiger, ને Calvin Klein.
કે તમે પણ આવી શકો લેવું હોય તો કે.
If you guys want to go here, then come to Wembley Stadium.
જોઈ શકો છો નજારો બધો, કેટલો મસ્ત પેન્ટિંગ ને બધું છે અહીંયા. તો હવે અમે જઈએ. હુડી 37 પાઉન્ડની છે. પછી એક આ કલર છે, એમાંથી આવી રીતે.
અહીંયા પણ જેકેટ છે. આ છે લેડીઝની, બાઈઓ માટે છે. આવી રીતના છે બધું. તમારે પણ લેવું હોય તો સુપર ડ્રાઈમાં સોરી મળી જાય. હવે અમે ત્યાં બૂટ જોવા જઈએ. જો કેટલો મસ્ત નજારો છે, કેટલો મસ્ત છે વ્યૂ. બતાવું તમને વ્યૂ. એને ઉપર જવા, એ ઉપર જવાનું છે. આ છે સ્ટોર superdry. ચાલો તમે મમ્મી દીકરો હવે જાય નીચે. ફુવારા હોય તો જોઈએ. ફુવારા જોવા જવા દે ને, આકાશ ચડે છે. ઊભી છે ને, અરે પડી જાય. ચાલો આજે લીફ્ટ બંધ છે, હવે અમે એમને એમ જઈએ મમ્મી દીકરો ચાલતા ચાલતા. જો કેવું સરસ છે. આજે થોડોક માણસ ઓછા છે. આજે આ તાડ છે, આપણે ઇન્ડિયામાં પેલા સાવણી બનાવે ને એ તાડ છે. જો સેમ એવો જ લાગે છે, એ જ લાગે છે, મને તો ખબર નહીં. પહેલાં અમે સુપર ડ્રાઈમાં આવી ગયા હતા અને હવે એનો લુક જોઈ શકો છો કેટલો સરસ છે. આ છે પૂછો પૂછો શું મસ્ત નજારો છે. ઠંડો ઠંડો વાતાવરણ થઈ ગયું છે મસ્ત. સવારે બહુ ગરમી હતી. આજે મંડે છે ને, આજે સોમવાર છે એટલે ઓછા માણસ છે, નકર તો બહુ જ હોય. જોઈશું.
ઉપર જાય.
આ છે પમાની છે, પમા શોપ.
આમાં પોલીસ ને પોલીસ.
આ છે બધા શોપ, તમને બતાવું, તમારે આવવું હોય તો આવી શકો.
સ્કેચર્સ.
આમાં ગયા હતા ને આપણે એક દિવસ. અહીંથી અમે પાછા ઉપર જઈએ છીએ, મમ્મી દીકરો.
લીપ હાલે.
અમે બુટ આ શોપમાં ગયા પણ એ લોકો વિડીયો ઉતરણ મને ના પાડ્યું. પછી અમે તમે બતાવી શકાય, મસ્ત શૂઝ હતા પણ બહુ એક્સપેન્સિવ હતા.
ચેમ્પિયન ચેમ્પિયન.
કઈ
ગાઈસ, લીપ હાલે જ હવે.
આ બીજી છે, આ તો હાલે જ બરા.
આ લીપ હાલે. ગાઈસ, વગર ગઈ અમે બે પાર્કમાં જવાનું છે, તો stay tuned. Don't forget to like, share and subscribe.
ચલો, હવે અમે જઈએ. અહીંયા તો બધું બહુ ફરવાનું છે, તો વિડીયો બહુ લાંબો થઈ જાય. તો હવે સીધા જઈએ પાર્કમાં, હિંચકા ખાઈને પછી જઈએ ઘરે. નાઇકીનો શોપ, એમાં અમે ગયા નહીં. બધા શૂઝ છે. હવે જો કેટલું મસ્ત છે દોરેલું. ચલો, તો હવે આ પાર્કમાં થોડીક વાર રમી લઈ. ઓલા છોકરાને લાગ્યું લાગ્યું તો રડે જ. જો, થોડીક વાર રમીને પછી બીજા પાર્કમાં પાછા જઈએ. બોલો બેન, હજી આ બેને કીધું કે હાલો, તો એને આવું નથી. જોઈ શકો છો, એ જો ઉપર જો લાકડાનું કંઈક બનાવેલું છે ચડવાનું છોકરાઓને. હવે છોકરી કંઈક કહે છે ને, એ તો આવી જાય. તો હવે નીચે આવે છે. અહીં બધું બહુ સારું છે. જ્યાં આ બાજુ પાછળ હવે ઉપર જા સીડીએ. હવે આ ઉપરથી સીડી, આ સીડીએથી ચડીને અહીંયા આવશે, અહીંયા નીકળશે આગળ. જો સાઈડ અમે ડાયરેક્ટ સ્કૂલથી આવ્યા છે એટલે સ્કૂલના કપડાં પહેર્યા છે ને. જાગણે અહીંયા આવશે.
You see the girl? Stop. Please help me. I'm here.
એ તો જાય, એ તો બરાબર પાછળ નીકળો. જોઈ શકો છો, ફાઇનલી હેતની હિંચકો મળી ગયો છે. એ તો થોડીક વાર હિંચકા ખાઈ લે. કેટલો મસ્ત એકલો એકલો એન્જોય કરે. જો, કોને કોને હિંચકા ખાવા, વેમ્બલી park આવી જાઓ, wembleystadium બગીચામાં. આવી રીતના લોખંડના હોય ને એટલે તૂટે નહીં ઘડીકમાં. મજા આવે હેત? આવું નતું પેલા તો, પછી કેવો મજા આવે કા?
બહુ છોકરા બધા એન્જોય કરે છે. હવે પાછો બીજો હિંચકો મળી ગયો. હવે વારો એમ જ નથી, કેમ કે છોકરા બહુ બધા છે. જોઈ શકો છો, park સારું છે, ગાર્ડન છોકરાઓને. બધા સ્કૂલથી લઈ લઈને પેરેન્ટ્સ આવેલા છે. ઉધેથી ખા, જોરથી કરું, ઉધેથી કરું મેં બીક લાગે. અહીંયા છે ને પ્રેક્ટિસ કરવાનું છે ગ્રાઉન્ડ, ફૂટબોલ કે કંઈ પણ પ્રેક્ટિસ માટે છે મોટા છોકરાઓને. કંઈક નવું છે. હું આગળ અહીંથી હેતને બોલા ને હેતને ત્યાં સંભળાય. જોજે, આગળ હું અહીંથી બોલું છું. હેત.
હેલો.
બોલ તો.
હેલો.
એનાથી બોલે, જોરથી બોલ.
હેલો.
જા, અડી હટ પડે છે.
મમ્મી, બોલો.
હાય.
હાય.
હાય હાય.
હાય હાય.
મજા આવે તને? સ્પીકર સારું છે, હા.
Hello guys.
બોલ.
Hello guys. Hello, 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 hello.
એ ને હટ પડે છે. હું તમને ઝૂમ કરીને બતાવું. અહીં જોઈએ, અહીંથી બોલે છે અને અહીંયા એનો અવાજ આવે છે.
બોલો.
આ સ્પીકરમાં.
ઉઠેથી બોલો.
હવે હાલો.
હે?
હવે હાલો ઘરે.
નહીં.
અહીંયા છે ને એમેઝોનનું ફ્રેશ મળે, એમેઝોન ફ્રેશ. જે આ બધી માણસો બધા આવે છે. વરસાદ આવવાનો થયો છે, કઈ જ વરસાદ નહોતો. ને સીડી જો રેમ્બોવાળી, એનો નજારો કંઈક અલગ છે. જો, સ્ટેડિયમ દેખાય તમને? સ્ટેડિયમ છે, ફુવારા બંધ છે. બ્રેન્ટ કાઉસેલ. પછી અહીંયા સેન્સબરી છે. પછી હેતુ અહીં તાલી પાડે બરાબરની. એટલો તડકો છે તો એટલો અંધારો વરસાદ જોઈ શકો છો. આગળ આ તૂટી પડીએ, કારો ભમર થઈ ગયું બધું. ને બિલ્ડિંગનો નજારો જો. હવે અમે જઈએ બીજા parkમાં, કેમ કે અહીંયા ફુવારા નથી, તો હવે અમે આમ જઈએ, થોડીક વાર રમીને પછી બસમાં બેઠીને ઘરે વહી જઈએ. એ તડકો છે તો પણ વરસાદ આવવાનો થયો છે. આ સેન્સબરી પર આમાં પણ મસ્ત છે, પણ આજે બહુ ફરવાનું નથી. એટલે આમાં જવું. જોઈ શકો છો સ્ટેડિયમનો નજારો. ઇવેન્ટ હોય ને ત્યારે બહુ માણસો હોય. મસ્ત છે ફેમિલી સ્ટેડિયમનો નજારો. આ બાજુ અંધારું છે ને હું તમને આ બાજુ ને આ બાજુ એક તડકો છે ને આ છે સ્ટેડિયમનો નજારો. કેમેરો.
આમ કેમેરામાં જો ને, મસ્ત મજા આવે. ક્યાં તો અમે ઉપર ચડીએ, પહેલી વખત જઈએ હવે. હા, મજા આવે છે.
હટ ઉપર જવાનું.
આજે પહેલી વખત ઉપર ચડીએ, જઈએ ઉપર જઈને નજારો બતાવું તમને સ્ટેડિયમનો. બહારનો જ બતાવું, અંદરનો એલાઉડ નથી. આવી રીતનું છે, જોઈ શકો છો. કંઈ નથી બીજું, અમે ઉપર આવી ગયા હટ, સીડી પૂરી. આવી રીતનું બધું છે. આ નીચેનો નજારો. હવે અમે આમ જઈએ, ત્યાંથી હું દેખાઈશ. અહીંયાથી તમે વેમ્બલી park નીકળી શકો. બસ સ્ટોપ અમે ઉપરથી ચડ્યા ને, હા, શ્વાસ ચડી ગયો. જોઈ શકો છો, અહીંથી પણ આવું કંઈક બધું છે.
કઈ દેખાતું નથી.
આખો અહીંથી આમ થઈને આમ જવાનું અંદર, પછી સ્ટેડિયમમાં એન્ટર થઈ શકો. તો હવે અમે પાછા દોડતા દોડતા ઉતરીએ.
હવે તો થાકી જાય ને.
હવે ઉતરવાને કંઈ ન થાય. તો હવે અમે જઈએ parkમાં. ચાલો પછી બતાવું. નજારો જો કેટલો મસ્ત છે. અને અહીંયા છે બીજું park. તો હવે અમે આ parkમાં જઈએ. હવે અંધારું થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ ગયો છે. જલ્દી હાલો કે વરસાદ આવ્યો.
ચાલો અંદર જલ્દી.
ચલો હવે અમે અંદર જલ્દી દોડીએ, વરસાદ આવ્યો. અહીંથી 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 જવાનું છે. એ તો પર રમેશ ઘડીક ને વરસાદ ચાલુ થઈ ગયો છે. તો હવે હું અહીં થોડીક વાર બેઠી જાઉં, એ તું રમી લઈ પછી જઈએ. ઓલી બાજુ ફુવારા છે ને, એ થોડીક વાર બતાવો તમને. એન્જોય કરજો વીડિયો ને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. ચાલો પછી બતાવું. હા તો રમ. હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો વરસાદ એકદમ ચાલુ થઈ ગયો. હું તમને બતાવું આપણી, જોઈ શકો છો આમ જો કેટલો વરસાદ આવે છે, બહુ વરસાદ આવે છે. અહીંયા તમને એટલો બધી નહીં દેખાતો હોય, વરસાદ બહુ આવે છે. એ બધા દોડતા જાય.
હાલ જા.
આ વેધરનું છે ને londonમાં કંઈ નક્કી જ હોય નહીં, એટલે છત્રી હારે જ રાખવી પડે. અમે તો છત્રી કે કંઈ લેવા નથી ને હેત તો જમ્પર તો એ પણ હસીને પાછું આપી દીધું કે ઠંડી લાગી હેત,
ના.
પવન ઈડો છે ઠંડો.
મારે બેસી જવાનું.
ના હું બેઠું તો આમ પડી જાય. જોઈ શકો છો વરસાદ, પાણી તો જો પડે, અહીંયા પડે છે, પછી અહીંયા છે. જો ખૂબ વરસાદ આવ્યો, ખૂબ જ આવે છે. એટલી ગરમી હતી ને આ તો વરસાદ ક્યાંથી નહીં હતી.
થોડી બાર થોડી બાર બીજી ઉતારે.
ઉતારો તમે. છોકરા પલળી ગયા વરસાદના બધા. બહુ જ વરસાદ આવે છે. વરસાદ રહે એટલે અમે તો ઘરે વહી જઈએ, કેમ કે ઠંડુ થઈ જાય તો એક કંઈ જેકેટ કે લાવ્યો નથી, તો પાછો બીમાર પડશે તો પાછો પ્રોબ્લેમ થશે. હજી પણ ગોરા પડે છે. અહીંથી આગળ ત્યાં સ્ટેશન છે ને, ત્યાંથી બસ લઈ લઈએ અમે 92, એટલે સીધા ઘરે પૂગી જાય. જો કેટલો પાણી આ પડે છે અહીંથી. સારું છે અમે અહીં પૂગીએ, એવા નકર ભીંજાઈ જાય. ચાલો ફ્રેન્ડ, જોઈ શકો છો, વરસાદ તો રહેવાનું નામ જ નથી લેતો. હવે અમારે જાવું કેવી રીતના ઘરે? હા, બહુ જ વાદળા આવશે, બેઠી અહીં છે. બહુ જ વરસાદ આવે છે, જોઈ શકો છો. એક રહ થઈ ગયું છે વાદળ. હવે અહીંથી જાવું તો જાવું પણ કેમ બસ ઘરે? થોડીક વાર રહી જાય તો સારું. હવે એક જરાય ટીપું વરસાદનું કંઈ નામ નિશાન નહોતું ને જોતો ખર કેટલો વરસાદ આવે છે. આ વરસાદ બહુ ઠંડો છે અહીંયા. જોર માર વરસાદ આવે, જોર માર. કેટલું પાણી પડે છે. મારા હેતુ તો હવે જેકેટ મેં અજયને આપી દીધું. ખબર નથી કે વરસાદ આવ્યો તો હારે લેતા હોત. ક્યાં તો ઠંડી લાગે લાગે છે ને? સાસુ બોલ, લાગે એ જ કહેવાનું હોય. હું પણ આજે સ્કાર્ફ કે લાવીને કઈ. અહીંયા પણ પડે છે વરસાદ, પાણી. જો અહીંયા પણ પાણી સાવ એકદમ પડે છે આની ઉપરથી. કેટલો વરસાદ આવતો હોય, હજી પણ વાદળ ગોરા પડે છે વાદળમાં, વીજળીના ચમકારા થાય છે. તો હવે ઘરે જઈને પછી તમને બતાવીએ કે કેવી રીતના ઘરે જઈએ, ખબર નહીં હવે. ફ્રેન્ડ્સ, અમે ચાલુ વરસાદમાં દોડતા દોડતા જઈએ, બસ આવે છે અમારી. અમે ફટાફટ ચડી જાય, નકર પાછા રહી જાઉં તો પલળી જાઉં પાછા. ચાલો, અમે બસમાં ચડી ગયા. ભીંજાઈ ગયા તો જરાક ભીંજાઈ ગયા. ચાલો તમે.
Bye bye Wembley Stadium.
ચાલો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.